વિકાસની મોટી મોટી ડંફાસો વચ્ચે જસદણના 7 ગામમાં 30 વર્ષથી ST બસની સુવિધા નથી. ST બસની સુવિધા ન હોવાથી સૌથી વધુ હાલાકી પડે છે વિદ્યાર્થીઓને. વિદ્યાર્થીઓ પોતાના જીવ જોખમમાં મૂકી છકડો રિક્ષા સહિતના વાહનોમાં અપડાઉન કરે છે. આવું જ જસદણનું એક ગામ છે રાજાવડલા. આ ગામમાં પણ 30 વર્ષથી ST બસ સેવા નથી મળી રહી. રાજાવડલા ગામના વિદ્યાર્થીઓને અભ્યાસ માટે દરરોજ ભાડલા જવું પડે છે. વિદ્યાર્થીઓનું કહેવું છે કે ST બસની સુવિધા ન હોવાથી આ રીતે જીવને જોખમમાં મૂકી મુસાફરી કરવા મજબૂરી છે. તો બીજી બાજુ રિક્ષા ચાલકોનું કહેવું છે કે ગામના છોકરાઓને સમયસર સ્કૂલે પહોંચાડવાના હોવાથી એક સાથે આટલા વિદ્યાર્થીઓને લઈ જવા પડે છે. ગામ લોકોનો રોષ છે કે અમુક રૂટ પર જરૂર ન હોવા છતાં ST નિગમ બસો બસો દોડાવે છે. જ્યાં જરૂર છે ત્યાં 30 વર્ષથી એક બસની સુવિધા પણ આપવામાં આવી નથી. ST અમારી સલામત સવારીની સુવિધાથી જસદણને કેમ વંચિત રાખવામાં આવ્યું છે તે એક મોટો સવાલ છે.
રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના રાજાવડલા ગામ છે, અમે આવી પહોંચ્યા છીએ. આ ગામની અંદર વર્ષોથી ગામના લોકોનું કહેવું છે કે 40 વર્ષથી કોઈ દી ST બસ અહીંયા આવી નથી. ગામના લોકો આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીએ. ભાઈ, તમે શું કહેવા માંગશો, શું પરિસ્થિતિ છે અને કેમ તમારા ગામમાં ST બસ આવતી નથી?
ભાઈ, આમાં તો મારા દાદા વાત એવી કરતા હતા કે અહીંયા એક બસ આવતી હતી, બાકી તો મારા બાપાએ જોઈ નથી, મેં નથી જોઈ ST કેવી હોય. અહીંથી સરદાર જાય સાહેબ તો બસ જોવા મળે. એટલે મારો હાલો આયા બસ હારી, આ સીટું બીટું હારી. અહીંયા અમારે તો એક તો પેલા પ્રથમ સાહેબ હમણાં ઉનાળામાં રોડ રસ્તા સાફ કરાવ્યા. એ કે અહીંમાં નવો રોડ બનવો તો અમે રાજી થઈ ગયા, ખારું આપણી બેની દીકરીઓ ભણવા જતી તેને તકલીફ ન પડે. પણ આ બધા એવી વાતો કરે સાહેબ કે ભાઈ અહીંયા દીકરીઓને ભણાવો, દીકરીઓને ભણાવો, અમે મફત ભણાવીએ. પણ સાહેબ અમારા ગામમાંથી અમને સાંભળતું નથી કે અહીં ST નથી આવતી, બરોબર છે?
આવતી નથી,
તો અમારી બેન દીકરી અહીંથી 4 કિલોમીટર 5 કિલોમીટર દૂર જવું પડે ભણવા. તો હવે એ ભણવા માટે થઈને ST તો જોઈએ ને. રિક્ષામાં 30 30 છોકરા ભરે તો એની સલામતી શું અમારી દીકરીઓની? પછી આવકમાં સાહેબ ખરાબ અપોર હોય, એકેય રિક્ષા હોય નહીં, ઠેઠ હાલીને અહીંયા સુધી આવે તો દીકરીઓને ભણાવી હાલીને આવવું પડે સાહેબ 100%.
એટલે હાલીને આવવું પડે. બરોબર
કારણ કે મને નથી સાંભળતું કે ST આવતી હતી, જોઈ જ નથી આ ગામમાં.
બરોબર. વસ્તી કેટલી છે ગામની?
વસ્તી આ ગામમાં છે 3000 થી 3200.
બરોબર.
બોલો, આવતી જ નથી.
અચ્છા, કોઈ દી આવતી નથી કોઈ તો રજૂઆત કોઈને કરો છો તમે?
અરે રજૂઆત અવારનવાર જિલ્લા પંચાયતના સદસ્યને કરી છે, ધારાસભ્યને કરી છે. હવે તો અમે ભાગશાળી છે કે આ તાલુકામાં કેબિનેટ મંત્રી પણ આ તાલુકાના છે, બોલો, છતાં આ ગામમાં આ સુવિધા નથી.
બરોબર.
બોલો.
તમે એક ગામના લોકો, ગામના નાગરિક તરીકે શું કહેવા માંગશો?
અમારા ગામમાં 30એક વર્ષથી હજી બસ આવી નથી. બેનો દીકરીઓ હાલીને ભાડલા ટ્રાવેલ કરે છે, આવે આવે જાય ટ્રાવેલ કરે છે. બસ મેં ખુદે ભાળી નથી રાજાવડલા ગામમાં, કોઈ દિવસ નહીં.
કોઈ દી નહીં. કેટલી ઉંમર થઈ તમારી?
મારી 46.
અચ્છા, 46 વર્ષ કોઈ દી નહીં બસ.
46 વર્ષ કોઈ દિવસ મેં બસ ભાળી નથી.
બરોબર. ચોક્કસ 46 વર્ષના આ ભાઈ છે, કોઈ દી બસ ભાઈરી નથી. અહીંયા જે વડીલો આપણી સાથે છે, તમે ક્યારે છેલ્લે બસ જોઈ તમારા ગામમાં?
અમે બસ જોઈ આજથી 35-40 વર્ષ પહેલા.
બરોબર. આવતી પેલા કઈ બસ આવતી?
આવતી. આધિયા.
આધિયાની બસ આવતી.
દેવપુરા, આધિયા દેવપુરા.
બરોબર. તો શું કહેવા માંગશો?
અત્યારે બસની છોકરાઓને જરૂર છે, છોકરા રિક્ષામાં જાય છે, છોકરીઓ
બરોબર. દીકરીઓ રિક્ષામાં જાય છે,
રિક્ષામાં જાય છે, પછી પછી ત્રીસ ત્રીસ રિક્ષામાં એમની સલામતી શું?
કાંઈ નહીં. બરોબર
અને રસ્તા બગડી ગયા છે, મોટરસાયકલ હાલે એમ નથી.
બરોબર. તમે શું કહેવા માંગશો? ક્યારે બસ જોઈતી અને સરકારને શું કહેવા માંગશો?
સરકારને તો હવે આ રજૂઆત કરીએ કે અમારે બસની જરૂરત ગણાય અને બસ નો આવે તો અમારે કેમ ગણતા હશે કે આ લોકો આ આખા જિલ્લા બહાર છે, કેમ ગણતા હશે?
હમ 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 બરોબર. એટલે ચોક્કસ તમે શું કહેવા માંગશો ભાઈ?
અમે એમ કહીએ છીએ કે દીકરીઓને ભણાવવા ભાડલા મોકલીએ છીએ રિક્ષા લઈને, રિક્ષામાં જાય છે એટલે રિક્ષા ન હોય ત્યારે છોકરીઓ બે છે, છોકરા હાલીને વિયા આવે છે ભાડલાથી.
હમ બરોબર.
હા, રિક્ષામાં જવાનું.
રિક્ષામાં જવું પડે છે.
હા, તો 30-35 ભર્યા હોય ને હવે કલાકનો બપોરે ટાઈમ હોય 12-1 વાગ્યાનો, તો દીકરીઓ ભૂખ્યું કાં સુધી ને બેઠ્યું હોય કલાક દોઢ કલાક બે છે રિક્ષાની.
બરોબર બરોબર. અચ્છા, ભૂખા રહેવું પડે.
રહેવું જ પડે ને. સાહેબ શું કરે, ના કોણથી પીનતી.
બરોબર. એવું ક્યાંય ખરું કે ભાઈ આ અપડાઉનમાં બસ ST બસનું હોવાના કારણે દીકરીઓ કોઈ ભણતી ભણતી ઉઠી ગઈ હોય એવું ખરું?
હા, બસ બસ નથી આવતી. હા, તો એવું જ બને છે. હા, એટલે ભણાવતા નથી, પછી એમાં મોકલવ્યું. હમણાં એક દિન હું 2-3 દી પહેલા જસદણ ગયો તો એક છોકરીનું જસદણથી બિહારતો આવ્યો 1 વાગ્યે.
બરોબર. બરોબર.
ગાલ બટા તને ઠેઠ ઠેઠીને વાડીએ મૂકી આવ્યો.
વાડી વિસ્તારમાં રહે તો ગામના પાદરમાં એક બસ આવતી હોય તો સારું.
હા, વાડી વિસ્તારમાં રહીને ત્યાં મૂકવા ગયો તો સારું જ ને. એક હા, અમારા એન આ ગામમાં ત્યાં કનિહરા સુધી આવતી, કનિહરાની આ બાજુ નથી આવતી, એમ બંધ છે ને.
બરોબર. ક્યાં ક્યાં ગામમાં નથી આવતી?
હા, તો આ રૂટ જ આપણો બંધ.
તમે શું કહેવા માંગશો ભાઈ?
આથી એમ કે રસ્તા ને હાથું એને છોકરીઓ જે ભણવા જાય છે એટલે રિક્ષામાં બદલે બસ હોય તો સુવિધા સારી કહેવાય.
બરોબર. તો કેમ ચાલુ નહીં કરતા હોય?
હવે એ શી ખબર હવે કેમનો ચાલુ કરતા હોય હું કોને ખબર હવે.
તમને શું લાગે છે? ફરી ફરી તમને પૂછું, કેમ ચાલુ કેમ નહીં કરતા હોય? કારણ શું? કેમ કે ST તો સેવા માટે છે, સરકારે સેવા માટે શરૂ કરી અને અહીંયા તો બધા મધ્યમ ગરીબ વર્ગના લોકો જ છે, ખેડૂતો જ છે, ખેડૂત પરિવાર, તો કેમ ચાલુ નથી થતું?
મને તો સાહેબ એવું જ લાગે છે ખરેખર આ લોકો ખાલી વાતું કરે છે કે દીકરીઓને ભણાવો એમ. જો દીકરીઓને ભણાવવાની આટલી બધી લાલસા હોય આ સરકારને, જે તે સરકાર બેઠી હોય, અમે એકેય સરકારના વિરોધી નથી, પણ અહીંથી જસદણ સુધી અમારી દીકરીઓને કોલેજ કરવી હોય તો અહીંથી ભાડલા હાલીને જવું પડે, બરોબર છે? તો પછી અહીંથી ડાયરેક્ટ જસદણ અમને મળતી હોય તો અમારી દીકરીઓ અહીંથી ને તમારા ઘરને આંગણેથી ને બેસી જાય ને જઈ શકે, બરોબર?
જઈ શકે અને સુરક્ષા છે.
આ ગામની અંદર 100 છોકરીઓ ભણતી હોય ને એમાં 20 જ માવતર એવા છે કે જે પોતાની દીકરીને ભણાવી શકે છે. ટેલેન્ટ છોકરી હોય હોવા છતાં આજે એને ખેતીનું કામ કરવું પડે છે. 5, 7 ચોપડી કે 8 ચોપડી ભણી પછી બંધ કરાવી દઈએ. બસની કોઈ સુવિધા નથી.